આ આડો આ આડો
આઈ ગયો નવરો. ઓય આવો હેડો આઢું. આવો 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 બેહો.
શું ચાલે છે? હા આયા.
એ અમારી
હા, હમણાં આબાર આયા નતા એટલા વળી ઓટો કો મારી આવું.
લે કાળુબા,
હા વિકુબા, કોઈ નહીં, આઢું આયા તો બેઠો તો.
શું કરો? કાળુભાઈ, કોમ પડ્યું તમારું જબરજસ્ત યાર.
શું કામ કર્યું અમારું?
મારા ભેજ લે, મને ખબર નહીં પડી, તમારે અંગાત આવવું પડશે આજ.
તું યાર મને તો ભેંસમાં ખબર પડે.
અલે અલે પાંચસો ના હજાર આલુ યાર, પણ મને ભેજ લેવા હેડો ગઈ
ચાણ જવાન હતી હાલ પણ આઢું આયા ને યાર.
હાલ જ વળી. ઓવા તમારે આટલું આવો મહેમાન
હા
આવશો નહીં યાર, આટલું કામ કરો કી
આવશું આવશું, ચાણ જવાન હતી
હાલ જ વળી. એમાં હું વાર
હોય તો જઈએ હેડો, પણ આઢું
આડો
હું ભેંસ તો
બેઠા ને યાર.
આડો વાત કહું એક, હું ભેંસનું પારખું જ છું યાર.
હું કયો હેડો.
પાંચસો હજાર આલે તો મારો ઘણા થઈ જાય. ભેંસ લઈ આલું અસલ.
અને હાર તે લઈ આલો એક હાર, હું કહું હેડો.
કયો યાર? હા,
આલા ભેંસનું પારખું જ છી ત્યાં મોહન આપણે અંગાત લઈ જઈએ.
શું વાત કરો, આપણા ભેંસ તો ભેંસ તો મેં અમારા હગા છે ને ઈવન કીધું જ છે,
હા તો આ જબર જોવાની ભેંસ વિશે
આપણા સંબંધિત છે ગામમાં, ખાલી ભેંસ જોવાની જ છે મારે.
તો હેડો જોવા જઈએ. આલા વાન જબર ખબર પડે મારા કરતા.
સાચી વાત છે.
ઓહો
અરે મહેમાન એટલું કામ કરો તો ઘણું થઈ ગયું, પાંચસો ના હજાર આલી દીયો.
સાચી વાત. હા
લેવડો તાણ.
હાર હેડો તાન.
તમારે કોઈ કોમ તો નતું ને?
ના ના યાર, હું કોમ હતું મારે? કશું નહીં.
આ તો લઈને એડ્યો યાર, તમારે કોમ હોય ને હું તમને લઈને જવું તો હોય એવું.
ના ના, નવરો જ હતો, બેઠો તો ના. અરે આજુ આયા
હા, તમારે તો ઢાળે જેટલો બધો ઓછો કરાવો કે આ ભેંસો ને ભેંસો વચ્ચે વચ્ચે બધી
વિચાર છે તો બે માટી નાખવાનો વિચાર પણ કરે તો પણ પૈસા નતા.
માટી નહીં નાખવાની, માટી લેવાની ટેકરામથી.
ના પેલી બાજુ ઊંચારું કરી નાખું ને યાર, એટલે આમ.
અને અમારે હાડું હાથું કોઈ ને કહું હું બે ભેંસના પારખું હાથા ને તો વે ના કાઢી યાર.
ઓ સાચી વાત યાર, મારા કર મારા કરતા જબર જોણી તાણ ઘેર તબેલો હોય ઈવન તો તાણ યાર.
એવું સારું હેડો. ના હોય કોઈ ના મેળ પડે તો યુવાની લેવા જઈએ.
ઓય કઈ હાલશી યાર, હું વાત કરું પછી.
હા, મારે યાર ચા મેળવાનું રાતે દૂધ ખાવાનો વખો પડે એટલે ભેંસ લાવવી, એક કોઈ ના લાવત.
ઓ લાંબી જ પડે યાર તા અમાર નથી તોય અમે ના લાવી દીધી ભેંસો.
હાલ એક લાવું ને વળી એમાં હરખાઈ આવી જાય ને તો પછી બીજી લાવશું ને, હાલ એક તો લાવું ને.
ઓય અમારા પાસે ભેંસો હતી તોય અમે વધારી હીન તાણ.
સારું કર્યું તમે તો ખાલી ત્રણ ચાર કરી ને.
ઓવા
એકાદી ભેંસ તો જોવા, અમે તબેલો કરે તો અમારે ઓછી પડે યાર.
કોઈ ના રખાઈ આવે તો એકાદી ભેંસ હાલજો પાછા તમે.
હા હા હાલશું યાર, અમારે તો કઈક ભેંસો.
એ તો બહુ ભેંસો રાખી, મારા કરતા વધારે ઈવન ભેંસો હી તાણ, એટલે ઈવન વધારે ખબર પડે.
એવું
તબેલો આખો ભાજ્યા રાખો બે ત્રણ તો.
તમારે કેટલી ભેંસો લેવાની હી?
એક જ લેવી માર તો નહીં, દસ પંદર લેવી.
બે ત્રણ લ્યો કે યાર, કોમમાં આવી.
ના રે, એક તો ચાર લાવવા ના જોવો.
એ તો સાચી વાત છે યાર, ચાર તો લાવવી પડે ને.
અમારા અમારા સંબંધીનું ઘર આવી ગયું હવે.
વાહન ભેંસ અરે અડન જોઈએ તો ખરા.
ઓહો જંતીલાલ પેલીમાં ગયા.
આ પેલા બેઠા ને જયંતિલાલ,
જંતીલાલ ફોન લાગ્યો નવો.
એવું લાગે છે.
જંતીલાલ ફોન નાખો નવો.
ઓહો વિકુબા, આવો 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 મહેમાન.
આ મહેમાન બે દે, મહેમાન છે યાર.
આવો મહેમાન.
હા, બેહો બેહો બેહો.
અમે તો મહેમાન નહીં,
અલે આ ફોન એટલે માર ડોશીને વિડીયો કોલ ચાલુ હતો ને તે વાતો કરતો હતો
તમે ડોશી વિડીયો કોલ કરો છો લઈને જતી
યાર. તમ રિહાઈ નહીં જાય કોઈ, એ તો મેલી આઈને પ્યોર વાતો હોવા.
વિડીયો કોલ શું કા કરો હતા એવું? ત્યાં પેલી ભેંસની વાત કરી હતી, ભેંસ લેવા આવી.
પણ ડોશીનો વિડીયો કોલ કરવાનો હોય યાર.
અલ્યા યાર કરવા દો કે તાણી કોને વાતો કરી.
આટલા આ ગયરા છે તોય વિડીયો કોલ કરી.
આ તો કેવું,
અમારે ઈવાનો ઠેકાણો જ.
અલ્યા આ તો છોકરો લઈ આલ્યો હો, આ તો છોકરો લઈ
આ જયંતિલાલ શોખીન છે યાર અમારે.
જબર શોખીન છે યાર.
આલ્યો તે વળી.
ફોન ને બોન ચેવા રાખી પા
લેડો હવે આ પેલી ભેંસ જોવા ગયા હતા, ભેંસ જોવા આવી.
હોવા હડો તે ભેંસ તો પેલા રહી.
હેડો
આવો હડો.
જયંતિલાલ, તમારે ભેંસો ખાસી લ્યા.
એટલે આ ભેંસો તો સી યાર. જો વિકુબા હેરી ભેંસ
તબેલા જેવું કરી નાખ્યું હે ને.
અરે
હોવા
અહીં આપણને તો જયંતિલાલ ખબર નહીં પડતી.
જો યાર આરી સર, તમે તાર જોઈ લો ને તમને ગમે એવી.
વિકુબા, દેખામાં તો ભેંસ સારી લાગે હ.
હું તાર હડો ચા પાણી વ્યવસ્થા કરું હો.
સારું સારું હેડો.
ભેંસ તો સારી લાગે નહીં?
ભેંસ જબર હે યાર,
હા,
આ જુઓ તાન ભેંસ, આ તમારે આડું કયો
દેખાવામાં તો સારી લાગે હ.
ભેંસ તો જબર છે યાર.
સારી વાત તો જુઓ તાન.
બાવલું બાવલું સારું મેલીનું.
શેગડો બેગડો હારો નહીં આમ?
ઊભી કરવી હે?
ના ના દેખાય છે, કમ્પ્લીટ જ દેખાય
ના ના યાર, એ તો અમે દેખાય જ છે ને.
હવે જોઈને કયો પછી હેડો. હવે તમે પાકું હોય તો
યાર. હારી છે ભેંસ તો, સો લીટર દૂધ કાઢશે યાર ભેંસ.
ના હોય
તાર નવે જ નહીં ને યાર. જો ભેંસ કેવી છે ભારે યાર.
દેખાવામાં તો સારી લાગે એટલે યાર.
બાર મહિના જે વેચવા કાઢશે તો કિંમત આવશે વાની તો.
એવું આપણને ખબર નહીં પડતી હો ભાઈ.
તાન
ઓહ,
યાર જબર યાર, હું ભેંસનું પારખું રે, મને ખબર હે બધી.
આમ ફરી ફરી જોજો પાછા ભાઈ, વેહ ના કાઢે ભેંસ.
હા હા કમ્પ્લીટ તો દેખાય યાર. હું
આમ મારતી બારતી નહીં હોય ને.
ના ના મારે એવી લાગે જોજો ગરીબ થઈને બેઠી યાર.
કેટલા પૈસા કોઈ વના પૈસા કીધા હે?
પૈસા થઈ જોનતીલાલ કોઈ એટલે આવી એટલે પૂછશે
દેખાવામાં કેવી લાગે હવા ઊંચી હન, જબર નહીં આમ?
તાન ભેંસ જબર હે ભારે, તો બનીની ભેંસ કહેવાય યાર.
એવું
તાન
તાણ યાર,
ભાઈ બનીની આપણને નહીં ખબર પડતી એ બધી.
તો બનીની ભેંસ કહેવાય.
દૂધ તો જબર કાઢે પાછી.
તમે પારખું એટલે તમે કયો તાણ આમ લઈ લઉં ને.
તાન લઈ લે લઈ
લેવાય યાર, ચમ ના
કેટલામાં
લેવાય, આવી ભેંસ જવા જ ના
લેવાય?
પોહા છે?
દેવાય. આ તો પચાસ હજારમાં પોહાય.
કેટલામાં પોહા છે? એવું
તાન
પચાસ હાઈટમાં ક્યાં તો લઈ લેવાની, જબર છે આમ.
તાન
એવું જયંતિલાલ આવી એટલે તાન લઈ લઈએ, કિંમત
તાણ
હા લઈ લેવાય, એટલી
સારી કરાવીને.
જયંતિલાલ હારી વાત કરીને
આમ પચાસ હજાર તો વધારે નહીં પડે એવા.
કિંમત કરે તો લઈ જ લ્યો.
તો પચાસ હજાર ક્યાં એ ક્યાંસી એટલે આપણે પિસ્તાલીસ આલી દેવાના.
ના ના યાર, આ બની ભેંસ ના આવે યાર.
આમ તમને બધી ખબર બાકી પડે છે ને કાળુભાઈ યાર, તમારે આડું કહેજો.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
એ તો યાર મેં કીધેલું જ છે.
હા આયા જયંતિલાલ.
વિકુબા હા હું કર્યું બોલો હડો.
જયંતિલાલ તમે જુઓ તાન અબળ્યું એ ભેંસ હજાર ચેક કરી દે, હું જયંતિલાલને બે વાત કરી લઈએ.
શું કર્યું યાર, ગમી જ નહીં?
ભેંસ તો ગમી હા, કે એરા કી ભેંસ લઈ લ્યો એમ કહો.
હા
હવે તમે કિંમત વિંમત કયો. આ એરા તો મહેમાન છે એટલે ખાલી એરા એમ કહેતા હતા તો હું ભેંસનું પારખું ને એટલે એમ કે જોવા લાવ્યો.
તો યાર કી હા હા
જો અમન જયંતિલાલ ખબર નહીં પડતી.
ન યાર મારા વેચવાની છે અને તમે મારા હગા હોય એટલે આમ આપણો હગા જેવા, એટલે ચોખ્ખે ચોખ્ખું કહી દઉં, ત્રણ લીટર ભેંસ દૂધ કાઢે છે અને થોડી થોડી મારે છે એટલે ધોકું લઈને ઊભું રહેવાનું હોય યાર.
હા ના હોય એવું. અલ્યા પેલા તો હું કોઈ ખબર કે ભેંસ સો લીટર દૂધ કાઢે હ અને કે ગરીબ ગાય જેવી છે.
શું કહેતા હતા? હા ના ના યાર, આપણે તો શું કા ખોટું કહેવું પડે યાર.
આ વાત સાચી યાર, મારતી હોય તો પછી
થોડી માર થોડું થોડું મારે છે, તમારે ધોકું લઈને દોવું પડશે જો આ કહું.
આમ કિંમત કેટલી મેલો કિંમત?
અને ત્રણ લીટર કાઢે છે. કિંમત તો દૂધ કોઈ ગાઢતી નહીં એટલે છેવટે કાં પિસ્તાળીસ પિસ્તાળીસ પચાસ મારી દેવી.
એ એરિયા તો પચાસ હજાર કોઈ કે પચાસમાં પોહાશે.
પચાસમાં વાત સાચી, પણ મારકોણી હે ને એવી છે એટલે યાર આપણા
અને ઘેર એરિયા હમણાં તો હું ઉલળતા હતા કે હું પારખું ને કે અમારા ગામમાં બધાને ભેંસો હું લઈ આલું.
આવા યાર પારકું તાન ચોથી લઈને આયા હો તમે વળી કોણ છે એ રહ્યું?
જાણો તમે કહો કહેજો ઈવન.
હા છોડો,
હો કાળુભાઈ,
હા વિકુભા, વાત થઈ રહી.
તમને ગમી કે નહીં યાર ભેંસ?
હો
અમન તો આમ હારી લાગે છે ભેંસ તો.
કિંમત કરો વિધાન હારી
ભેંસ તો યાર કિંમત મેં કીધી યાર ને પચાસ હજાર મેં કીધી ખરા.
કેટલી?
ભેંસ કેવી લાગી તમને?
ભેંસ તો જબર દેખાય યાર, સો લીટર દૂધ કાઢે કે નહીં?
અને આવું કને કીધું તમને?
એટલે યાર દેખાય ને એવું
તે દેખાતું હોય તો ત્રણ લીટર દૂધ કાઢે છે ભેંસ તો તાણી.
એવું લે આ સો લીટર કાઢે એવું દેખાય યાર.
અને આ વિકુભાઈ એમ કહેતા હતા કે ભેંસ મારતી ને હપુચી નહીં મારતી.
હું તો આઈને જો મને તો પેટું ના મેલ્યું.
આ આગા જજો, હા જજો, જો જો ખબર પડે જજો.
જો મારા મન ના મારે ઈકન ના જવાય એમ તો આગેવાના છીએ એટલે ઈકન ના
આગળ જો, મોઢા આગળ જો. ના ના જોકી નહીં મારતી.
કાળુભાઈ એક વાત
જવાય.
હા વિકુભા, હા બોલો.
કહું, ઓમ ના આવો. આ તમારા આઢું એમ કોઈ કે ભેંસ સો લીટર દૂધ કાઢે ને પચાસ હજારમાં પોહાય.
હમ હા
જયંતિલાલ ને અમારા સંબંધી એરા કદી ખોટું ના બોલી.
તો એવાને એવું કીધું.
એરા ચોખ્ખું મને કીધું હ કે ત્રણ લીટર દૂધ કાઢે હ અને ભેંસને કી ધોકું રાખવું પડશે, થોડી થોડી મારે હ.
હા તો પેલા તમે એવું બોલી.
હવે તમારા આઢું મને હું ખબર યાર. આ રે પારખું
હવે હું પૂછું, શી ખબર, હવે હું પૂછું યાડો ઈવન. આઢું ભેંસ તો સો લીટર દૂધ ગાતી જ નહીં, તમે ચમ બોલ્યા યાર?
હા હા યાર હું ભેંસનું પારખું મને ખબર ના હોય.
જો ખબર પડે હે યાર,
અલે હું જોઉં મને ખબર પડે યાર.
તમે એમનામ બોલો હે યાર, તો આમ ખબર જ લગી રે પડતી નહીં યાર.
ના ના યાર,
તો સો લીટર તો દૂધ ગાતી જ નહીં, આ ત્રણ લીટર કોઈ
અલે સો લીટર યાર ગાડા એવું દેખાય મને.
હું યાર, તમે યાર આવડું બોલો હો તાર યાર, એટલે હું કશું બોલતો નહીં.
અરે આ તમારા આઢું આ આવા ને આવા તમે કેવી રીતે ભેંસના પારસી?
આમાં તો યાર ભેંસ જોવું તરત ખબર પડી જાય. આવી મારે ક્યાં કેટલી ભેંસો
તમારે ઘેર જેટલી હોય એટલી આ ભેંસ કની હ તો મને ખબર ના હોય જેટલું દૂધ કાઢા ના મારે.
ભેંસો તમારી રહી
હું તમને તો ખબર જ નહીં પડતી યાર.
ચમ
ગધેડો રાખો, હું ભેંસો નહીં રાખતા લાગે.
યાર હું કહું એમાં કોઈ ભૂલ જ ના હોય યાર. હું ભેંસમાં ઉતરી જાઉં આખો, મને યાર ખબર ના પડે.
તાર હું યાર લે ઉતરજો, ખબર પડે.
હું ઉતરી ગયો તો હું જોઉં તરત જ ખબર પડી જાય તમને યાર ખબર.
એ બધું ખોટું ખોટું કહો યાર.
તમે તો ભેંસો ના લઈ આલાય.
એ હું લીયા લીયા આવું ને આવું કરો તમે.
આ તો આ યાર જોયું તરત ના કહી દીધું યાર.
આ મારા સંબંધી હતા, હવે મારે શું કરવાનું લ્યો.
તમારે ભેંસમાં નહીં ઉતારવું, અમારી ગોમની ગટરમાં જઈને ઉતરો. એ ગટર સાફો કરો.
અલે યાર તમે કહો હું ભેંસનો પારખું આ આ ધણી હાચો કે તમે હાચા?
યાર હું ખોટો નહીં યાર,
અલ્યા તમે પારખું નહીં, તું ગોમનું બારમું છે.
તમે યાર આવું ના બોલશો.
આ તો આ કાળુભાઈ ના મહેમાન થોડો ને એટલે હું કહેતો નહીં,
આના
આ હું એટલે નહીં બોલતો.
નકર બે થાપો મેલી ગાડી મેળવતા મળે.
આ હું તો હેડ્યું, મને તો આ બધું ના ગમે યાર. આડું તમે રહો,
આના કાળુબા હોભળો, આવું જોખમ લઈને ફરશો નહીં. એક એક ટોટીઓ મોહણીયમ છે ને એક જમીન ઉપર છે, ચાણી જતા રહે ખબર નહીં પડે.
અલ્યા આ તો મારા ઘરની વેઠ આવે આવે એટલે મને તો એવું થાય કે વેઠ આવી યાર રહી.
હું જઉં આડું,
એ જવાન કોઈ તમને જે કેવું કયો યાર,
હું જાઉં હવે નહીં આવું તમારા
આ જો જો
ના ના યાર આવજો યાર, આ તો આવું ને આવું કરો એટલે યાર.
ઘેર. હવે તમારા ઘેર નહીં આવું હું તો. ના ના યાર તમે રહો, હું જાઉં અમારા ઘેર.
ના ના એવું ના હોય યાર, આ તમને ખબર નથી પડતી.
આ મહેમાન મહેમાન ખોટું ના લગાડશો પણ યાર તમે આવું ને આવું પારખું
પણ આ તો સાચી વાત છે યાર.
ના ના હવે આડું ઘેર આવું જ નહીં કદી.
પારખું કરો, પારખતા આવડતી નહીં.
તા એ તો સાચી વાત છે ને યાર.
આવું ના આવું તાર શું કરો?
હા તમે લો ભેંસ, અમારે નહીં કેવું કોઈ.
હું તો ભેંસ લાયો
ના ના યાર રહેવું પડે.
હા લઈ લેજો તે કાઢ્યા લાવો તે જાઉં.
બીજી, આવડી ખોટું ખોટું સંભળાવો યાર.
ના ના યાર એવું ના હોય.
ના હું તો આ હેડો, તમારે એવું જ રહો.
લે ઓય કા આવ્યો હી તાર?
થાપો તો મેલો હતી.
ઓય
પારખું પારખું કરી દો, કઈનો ગુટકા મારી પાર
ખબર પડતી નહીં
હા તે
ખબર પડતું
તાર ઓય અમારા ઘરના
હવે નહીં આવું, આ
પડતી નહીં.
અમારા ઘરના રોટલા તોડી હીન પાહો હોય.
હેડો હું તો
આ ના
હવે નહીં આવું. હેડો.
વાહ વાહ.
હેડ હેડ ઓમ થપ્પડ પકા હેડ ઓય નેકળ. આયા હી તો ભેંસો જોવા.
કાળુ ભાઈ યાર તમે આવા ને આવા તમારા આડું.
તાર યાર આવું ને આવું કરી.
શાંતિલાલ હવે જો મારા છે ને એટલે ભેંસ તો લેવી નહીં, બીજી હોય તો કહેજો.
હા બોલો, શું કરવાની હોય તો તમારે? હા સારું હેડો તે પણ ના યાર અમાર તો
નકા વન નકા વન પારખું તબેલો ને તબેલામાં લેવા જવું મારે તો.
ના ના નહીં જવું યાર,
બીજી કોઈ હોય ને તો કહેજો તાણ હોય યાર.
સારું હેડો યાર, અમાર તો હારી આટલી હાલવાની હતી, તમે ના ગમો તો શું કહીએ.
યાર માર તમારા બધા ભેંસો મને જોઈને શોખ થયો હું લઈ જઉં, પણ હવે આ મેં થઈને આવી
ના ના યાર જો ભેંસ તો
ભેંસો તો રાખવી પડી યાર,
અને ભેંસ
રાખવી જ યાર આટલા તો.
એક તો રખાય
લાવવું ને તો હવે કાળો ભાઈ એકલો લઈ જવાય, પણ એના આડું તો નહીં જ લાવવા.
ના
આવા
ના ના લઈ જાય,
લઈ જવાય લ્યા.
આવા પારખું આવા પારખું તો રોશન વળી જાય.
ના ના લઈ જજો બાબા, પારખું હારા યાર.
ના ના હેડો કાળુ ભાઈ, લેડો જ્યોતિલાલ, ચા પાણી નહીં કરો આવી યાર.
હાર હેડો. હા ચા પાણી કરાવ યાર, ચા મેલો. અરે પણ મેલી.
આ મારું પાંચસો પાટણ, હા.